યોગીજી મહારાજનું વિચરણ ભુજની અંદર ચાલતું હતું અને સ્વામી એક વખત રાતે બે વાગે જ્યારે લઘુ કરવા ઊભા થયા અને તેમની સાથે નાથાલાલ યોગીના હતા, તેઓ પણ સ્વામીશ્રી સાથે એ ઊભા થયા અને સ્વામીશ્રીને હાથ આપ્યો અને સ્વામીશ્રીને લઘુ કરવા લઈ ગયા. અરે જ્યાં લઘુ કરવા ગયા ત્યાં એક રડવાનો અવાજ સંભળાતો હતો. એટલે ત્યારે સ્વામીશ્રીને થયું કે આ અવાજ ક્યાંથી આવે છે? તો સ્વામીશ્રીએ તપાસ કરીને જોયું તો ત્યાં આપણા એક રેલવેમાં કામ કરતા વડોદરાના હરિભગત હતા અને યોગીજી મહારાજ સાથે હાલમાં તેઓ વિચરણમાં સેવામાં સાથે હતા. અને સ્વામીશ્રી બધી વિગત જાણી તો સ્વામીશ્રીને તે હરિભક્તે જણાવ્યું કે સ્વામી ખરજવાને કારણે નીંદર નથી આવતી અને બહુ એ દુખાવો થાય છે. એટલે સ્વામીશ્રી તો દયાળુ પ્રકૃતિ, એટલે સ્વામીશ્રી તરત જ તેમના એ પગે હાથ ફેરવવા લાગ્યા અને તે હરિભક્તને દુખાવો એ ઓછો થવા લાગ્યો. અને સ્વામીશ્રીએ કહ્યું, હવે નહીં દુખે અને ખંજવાળ નહીં આવે, સારું થઈ જશે, હવે તમે શાંતિથી સૂઈ જાઓ. અને પેલા હરિભક્તને એકદમ આશ્ચર્યચકિત થઈ ગયું અને થોડું થોડું દુખાવો પણ ઓછો થવા લાગ્યો અને સ્વામીના ચરણોમાં પોતે નમી પડ્યા.